અને આદુ બરાબર મિક્સ થઈને વટાઈ જાય ત્યાં સુધી તેને વાટો, બરાબર આ રીતે. ત્યારબાદ તેમાં હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, સિંગદાણાનો ભૂકો અને થોડું કોપરું નાખીને ફરી બરાબર મિક્સ થાય ત્યાં સુધી વાટીને મસાલો તૈયાર કરો. બરાબર આ રીતે મસાલો તૈયાર કરો. ત્યારબાદ આપણે શાકનો વઘાર કરીએ. મેથી બરાબર થઈ જાય એટલે રાઈ નાખો અને રાઈ તડતડ તડતડ ફૂટે ત્યારબાદ તેમાં હિંગ નાખો. ગેસ બંધ કરી દો અને આપણે જે મસાલો બનાવ્યો છે તે તેમાં ઉમેરી દો. કેમ કે ગેસ બંધ કરવાનું કારણ એ જ કે મસાલામાં આપણે પાણી નાખ્યું નથી. પાણી નાખ્યા વગર તેને થોડી વાર સાંતળો અને મિક્સ કરી લો તેલમાં. ગેસ બંધ છે એટલે બળવાના કોઈ ચાન્સીસ નથી. બંધ તાપ ઉપર મસાલાને મિક્સ કરતા રહો. આ બાજુ આપણે જે ખાંડણીમાં વાટેલું તેને ધોઈ અને તેનું પાણી ઉમેરી દો. ત્યારબાદ હવે ગેસ ચાલુ કરી અને મસાલાને થોડીક વાર ચડવા દો. ટામેટાં થોડા ગળી જાય એટલે આપણે જે દૂધી અને બટાકા ધોઈને સમારીને રાખ્યા છે તે કુકરમાં ઉમેરી દો. અને તેને બરાબર મિક્સ કરી લો. થોડી વાર સુધી તેને ગેસ પર ધીમા તાપ પર સાંતળતા રહો. શાકને જેટલું આપણે મિક્સ કરતા રહીશું ધીમા તાપે એટલું તે સરસ ચડી જશે. ખટાશને બેલેન્સ કરવા માટે થોડી ખાંડ નાખો, એને બે ચમચા જેટલું પાણી નાખો બસ, કારણ કે ટામેટામાં પણ પાણીનો ભાગ છે, દૂધી પણ ફ્રેશ છે એટલે તે પણ પાણીવાળી હશે. ત્યારબાદ કુકરનું ઢાંકણું બંધ કરીને બે સીટી વગાડી લો. આપણા ગરમ ગરમ શાકને કોથમીરથી ગાર્નિશ કરીને રોટલી, પરાઠા, ભાત, ખીચડી સાથે ગરમા ગરમ પીરસો. તમે પણ આ રીતે શાક બનાવજો અને એન્જોય કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે. આવજો.